ગુજરાતમાં કુલ 10 અને બોર્ડ નિગમ કાર્યરત છે, જેમાંથી એક બોર્ડ આ નિગમ છે બિન અનામત આયોગ છે, જ્યારે 10 બોર્ડ નિગમ છે જેમાં ઓબીસી, એસટી, એસસી અને લઘુમતી સમુદાય માટે તે કાર્યરત છે. પરંતુ રાજ્યની સરકાર જ્યારે બજેટની જાહેરાત કરે છે ત્યારે 82% જેટલી જનસંખ્યાનું બજેટ સૌથી આ બોર્ડ નિગમમાં ઓછું ફાળવવામાં આવે છે, જ્યારે આ બિન અનામત આયોગ બનાવવામાં આવે છે તેનું બજેટ વધારે ફાળવવામાં આવે છે. આજે નવું બોર્ડ નિગમ છે જે 82% વસ્તી માટે બનાવવામાં આવ્યું છે, તેમાં બજેટ પણ ઓછું ફળવાય છે અને વણ વપરાયેલું બજેટ તેમાં વધારે પડું રહે છે. આજે ગૃહમાં આ મામલે ગુજરાત વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે અને ત્યારબાદ કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ પ્રતિક્રિયા આપી છે.
ભારતીય જનતા પાર્ટીની આ ડબલ એન્જિન સરકાર ગુજરાતમાં છેલ્લા 30 વર્ષથી શાસન કરે છે. અમે દર વખત બજેટમાં રજૂઆત કરીએ છીએ કે ગુજરાતની જે બહુમતી વસ્તી છે, કે ગુજરાતમાં 52% વસ્તી ઓબીસી સમાજની છે, 7% વસ્તી અનુસૂચિત જાતિની છે, 14% વસ્તી આદિવાસી સમાજની છે, 9% વસ્તી લઘુમતી સમાજની. અને આ સમાજો આર્થિક રીતે, સામાજિક રીતે, ભૌગોલિક રીતે બધી જ રીતે પછાત રહ્યા છે, તો એને બજેટમાં વિશેષ ધ્યાન રાખવું જોઈએ. અને આ સમાજોના આર્થિક ઉત્થાન માટે, એના દીકરા દીકરીઓના રોજગાર માટે, એને બધી સુવિધાઓ મળે એટલા માટે વખતો વખત સરકારો દ્વારા બોર્ડ નિગમો રચવામાં આવ્યા છે. આજે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ હસ્તક 10 જેટલા બોર્ડ નિગમો કાર્યરત છે. એમાંથી 9 બોર્ડ નિગમો એ અનુસૂચિત જાતિ વિકાસ નિગમ હોય, સફાઈ કામદાર વિકાસ નિગમ હોય, અલ્પસંખ્યક વિકાસ નિગમ હોય કે ઠાકોર કોળી વિકાસ નિગમ હોય, ગોપાલક વિકાસ નિગમ હોય, દિવ્યાંગ વિકાસ નિગમ હોય, એવા 9 બોર્ડ નિગમ છે જે લગભગ 82% વસ્તી માટેના છે. અને 10મું બોર્ડ નિગમ બિન અનામત આયોગ બનાવવામાં આવ્યું છે. જ્યારે જ્યારે દર વર્ષે બજેટની ફાળવણી થાય છે અને આંકડા જોઈએ તો સબકા સાથ સબકા વિકાસના નારા આપી, સૂત્ર આપી, ભાષણો કરીને મત લેવાવાળી આ ભાજપની સરકાર દર વર્ષે આ એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી સમાજ સાથે સરેઆમ અન્યાય કરી રહી છે. જે રીતે અહીંયા આંકડા છે એ મુજબ 2023ની વાત કરીએ તો 1થી 9 બોર્ડ નિગમ જે 82% વસ્તી માટે બનેલા છે એને આ સરકારે લોન સ્વરૂપે 177 કરોડ રૂપિયા 2023ના વર્ષમાં આપ્યા.
એમાં સહાય ફક્ત 19 કરોડ રૂપિયા હતી અને 177 અને 19 કરોડ એ બંનેના સરવાળામાંથી વણ વપરાયેલી રકમ જે રહી એ 50.98 કરોડ હતી. એટલે કે જે ફળવાયેલી રકમ છે એમાંથી 28% રકમ વણ વપરાયેલી હતી. અને એની સામે બીજું જે 10મો બોર્ડ નિગમ છે, જે બિન અનામત આયોગ બનાવવામાં આવ્યું, એને આ સરકારે 2023ના વર્ષમાં લોન આપી 625 કરોડ, એટલે 82% વસ્તી માટેના બોર્ડ નિગમોને 177 કરોડ રૂપિયા આપવામાં આવે છે અને 18% વસ્તી માટેના બોર્ડ નિગમને 625 કરોડ ફાળવવામાં આવે છે. એક તરફ 1થી 9 બોર્ડ નિગમોને જે રકમ ફળવાય છે એમાંથી પણ 28% રકમ વણ વપરાયેલી રહે છે અને બીજી તરફ બિન અનામત માટેનું જે બોર્ડ નિગમ છે એને જે 625 કરોડ ફળવાય છે એમાંથી ફક્ત 6% રકમ વણ વપરાયેલી રહે. એટલે ફાળવવાના પણ ઓછા, વણ વપરાયેલા વધારે રહે. અહીંયા ફાળવવાના વધારે અને વણ વપરાયેલા ઓછા રહે. એ જ રીતે બીજા વર્ષે 2024ની વાત કરો તો 1થી 9 બોર્ડ નિગમ ને 237 કરોડ રૂપિયા રકમ ફળવાય છે, બીજી 19 કરોડ રૂપિયા સહાય આપવામાં આવે છે અને એની સામે વણ વપરાયેલી રકમ જુઓ તો 111 કરોડ રૂપિયા થાય છે. એટલે કે 47% રકમ વણ વપરાયેલી રહે છે. ઓછા પૈસા ફાળવવાના અને વણ વપરાયેલી રકમનો ટકાવારી જુઓ તો ખૂબ ઊંચી, 50% જેટલી રકમ વણ વપરાયેલી. અને એની સામે બિન અનામત આયોગ છે, એને 2024માં 500 કરોડ રૂપિયા ફળવાય છે, 75 કરોડ રૂપિયાની સહાય અપાય છે. એટલે 575 કરોડ સામે વણ વપરાયેલી રકમ ફક્ત 19 કરોડ, એટલે 3% જેટલી જ રકમ વણ વપરાયેલી રહે છે. એટલે 10મા નિગમને વધારે સહાયને લોન આપવાની અને વણ વપરાયેલી રકમ થોડી. આ જે ભેદભાવ છે, આપણે કોઈનો વિરોધ નથી. બિન અનામત આયોગને પણ હજુ આથી વધારે પૈસા આપે તો કોઈ વાંધો હોય જ ના શકે, પણ જે ગરીબ છે, આર્થિક સામાજિક રીતે પછાત છે, જે પછાત વિસ્તારોમાં વસવાટ કરે છે, એવા એસસી, એસટી, ઓબીસી માઇનોરિટીના બોર્ડ નિગમોને શું કામ દર વર્ષે અન્યાય થાય છે? શું કામ એની સાથે આટલો મોટો ભેદભાવ થાય છે? ઓછી રકમ ફળવાય અને વણ વપરાયેલી વધારે રહેવા પાછળના કારણો શું છે? રકમ ઓછી ફાળવવાની, સ્ટાફ નહીં મૂકવાનો, જાણી જોઈને મંજૂરીમાં વિલંબ કરીને જે વણ વપરાયેલી રાખવાનું આખું એક વ્યવસ્થિત ષડયંત્ર ચાલે છે. એટલે સબકા સાથ સબકા વિકાસની ખાલી વાતો છે. ગુજરાત સરકાર એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી સમાજ સાથે સતત બજેટ ફાળવણીમાં અન્યાય કરી રહી છે, ભેદભાવ કરી રહી છે, પાછા રહે એવી રીતે શાસન કરી રહી છે.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.